આપણે દર્શન કરી લીધા અને પ્રસાદી પણ લઈ લીધી અહીંયા દાતારની. તો હવે આપણે આ અહીંયાથી જવાનું છે, અહીંયા પથ્થરો ઉપરથી ચડીને જવાનું છે. ટ્રેકિંગનો જે હવે આપણે જવાનું છે, નગાનિયા પથ્થર નામની જગ્યા છે, ત્યાં આપણે જશું. અને વરસાદ છે ને ઝરમર ઝરમર આવી જ રહ્યો છે, તો આપણે ધ્યાન રાખીને જશું, કેમ કે આ પથ્થરો ભીના હોય અને લપસવાનો ડર પણ હોય, એટલા માટે આપણે હવે જશું. વરસાદ તો આપ જે કન્ટિન્યુ ચાલુ જ રહેશે, કેમ કે વાદળો અત્યારે ઘેરાયેલા જ છે. હવે ચાલો જઈએ. તો આવી રીતે ટ્રેકિંગ કરતાં કરતાં હું જઈ રહ્યો છું અને વરસાદ આવે છે ને જાય રોકાય છે અને પાણાઓ ભીના છે. તો એરો મારેલો છે નગાણીયો પથ્થર, એટલે આ બાજુ આપણે જવાનું છે. જો ઓલા યુવાન મિત્રો આવી રહ્યા છે એ બાજુ. કેમ છો? જય દાતાર. હા, તો કેવી મજા આવી અહીંયા?
જય શ્રી રામ.
જય શ્રી રામ. ક્યાં? માણાવદર. તો જો લોકો અત્યારે મોજ મજા કરતા આગળ વધી રહ્યા છે અને હું આગળ વધી રહ્યો છું આ નગાણિયા પથ્થર તરફ. અને ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે ઝાપટા ઝાપટા. ખૂબ મુશ્કેલવાળો આ રસ્તો છે અને વરસાદ આવી રહ્યો છે અને હું ધીરે ધીરે કરીને આગળ વધી રહ્યો છું. અને જો વાતાવરણ કેવું મસ્ત છે. હવે પાછું ધરાણ આવી ગયું છે, જો નીચે ઉતરે છે. તો આવા પહાડોની વચ્ચેની આ જગ્યા આવે છે અને જો ટ્રાફિક અત્યારે છે, આગળ વધીએ છે. તો અહીંયા પહોંચ્યા છે અને આ જગ્યા છે. તો આ બધી સ્કૂલની અંદરથી આવ્યા છે પ્રવાસની અંદર. કેમ છો? તો સારું. પાણી છે અને કાચલીનું પાણી છે. જોવું, આ કાચલીનું પાણી પીવાનું છે. તો આ પાણી છે ને પર્વતોની પાણી પર્વતની અંદરથી આવે છે અને બારે માસ મારા ખ્યાલથી પાણી અહીંયા જ હોય છે. પાણી જમીનમાંથી આવતું હોય એવું છે કંઈક ઇતિહાસ. હવે આપણે નગરિયા પથ્થર તરફ આગળ વધવાનું છે. ચાલો આપણે જઈએ. તો આવ્યો છે, હવે નીચે જ આવ્યું છે. તો જો આ વિદ્યાર્થીઓ પણ આવી છો.
મજામાં ભાઈ.
તો તમને કેવી મજા આવે છે અત્યારે?
બહુ જ આનંદ આવે છે. અમને એવું લાગે અમે સ્વર્ગમાં આવી ગયા છીએ.
વર્ણન અલગ જ હોય ભાઈ.
બહુ અઘરું છે. ચાલો.
આવો રસ્તો આવી રહ્યો છે, ઉપર નીચે ઉપર નીચે આવે છે. તો ફાઇનલી અમે વાંથી આવ્યા હતા એ અને અહીંયા નીચે જોવો કેટલું મસ્ત આ કુદરતી વાતાવરણ છે અને કેપ્ચર કરવાનું મન થઈ જાય છે. આ બાજુ શહેર દેખાઈ રહ્યું છે, આ બધી પર્વતો જ છે.
અને વહાં જો બધા ઊભા છે અને જે વ્યૂ આવે છે ભાઈ, ખતરનાક, ઓસમ, ઓહો હો હો, જન્નત કરતાંય પણ કમ નથી હો આ. તો જે વ્યૂ આવે છે અને પવનને આવે છે, વાદળાઓ જે પસાર થઈ રહ્યા છે અમારી આજુબાજુમાં. અને જો આ કંઈક અનુભૂતિ, આ જે તમે જોવ છો એ અહીંયા જ છે ભાઈ, ગિરનાર ઉપર જ ને દાતાર ઉપર જ. જગ્યાએ પહોંચી ગયા છે ને જે નગારું વાગે છે, આ એ જ આખો પથ્થર છે જેને એક પાણા વડે મારવાથી નગારાનો જેવો અવાજ આવે છે. તમે ગમે ત્યાં મારો, અવાજ નગારાનો જેવો જ અવાજ આવશે. અને આ પાણો ખાલી ફક્ત દાતાર ઉપર છે અને આ તમારે દાતાર ચડી અને આ જે રસ્તા મેં તમને દેખાડ્યા ત્યાં આવવાનું છે. આ એક પથ્થર જ છે જે ખૂબ નગારાની જેમ જ વાગે છે. તો મળીએ હવે આગળના લોકેશન ઉપર. તો ચાલો મળું. નગારીઓ પથ્થર વગાડીને હું આવી ગયો છું છે હું વાં તો આપણે અહીંયાથી તમને દેખાતો હશે જે પથ્થર છે, ત્યાંથી હું અહીંયાથી ઉતરીને આવી રીતે આવ્યો છું. અને હવે હું આ જગ્યા ઉપરથી પાછો નીચે ઉતરીશ, તો જોડાયેલા રહેજો અને હું બીજા લોકેશન ઉપર જઈ રહ્યો છું. તો ચાલો, નગારો પથ્થરને વગાડીને આવી ચૂક્યા છે અને ખૂબ સારી એવી જગ્યા છે, પણ ચોમાસાની અંદર બહુ ધ્યાન રાખવું પડે. ખાસ કરીને પથ્થરો ઉપર બારીકાઈથી નજર રાખીને ધ્યાન રાખવું પડે, બાકી તમે લપસી જાઓ. તો હવે આગળ જઈએ છે. આવે છે એ અદ્ભુત આવે છે. આ નવનાથ શિખર છે અને બહુ ઊંચું શિખર છે. અને હવે આપણે અહીંયાથી પાછા જવાનું છે. એ નીચે ઉપર જઈ રહ્યા છે. અહીંયાથી ઝીણા ઝીણા એવા દેખાય છે, પણ બહુ અઘરું છે અહીંયા જવું હોય તો. આપેલા છે. નવનાથ ધૂણો જવું હોય તો એનું છે. વાં છે નવનાથ ધૂણો. તો આવી રીતના પહાડો ને વૃક્ષને બધે આવે છે અને અહીંયાથી આગળ જવાનું છે. તો અત્યારે પહોંચી ગયું છે અને જે ઘંટ વગાડે છે ત્યાંથી અવાજ આવી રહ્યો છે અને થોડેક આપણે જઈએ છે. જાવ છો તો ગ્રુપની અંદર જવું અને સમય એમાં જાય છે 1.5-2 કલાક, એટલે એ પ્રમાણે આ સાથે સમયની સાથે આપણે ચાલવું જોઈએ. તો અત્યારે આપણે ત્યાં નથી જતા, ખૂબ ડેન્જર જગ્યા છે. હવે આપણા પાસે જરાક તમને બતાવવા માટે જ હું આવ્યો હતું. તો હવે પાછા આપણે જઈએ, નીચે ઉતરીએ હવે ધીરે ધીરે કરીને. તો ચાલો મળ્યું. નિર્ણય લઈ લીધો છે કે હવે આપણે નીચે ઉતરી રહ્યા છે અને તમને એક વસ્તુ બતાવું.
તો આ જગ્યા ઉપર રેલિંગ રાખી છે, જેથી કરીને જે અનાજને આવે ને એ આ રેલિંગ તમને દેખાશે. હું તમને દેખાડું. શું છે ને એ નીચે પણ જાય છે, જો નીચે જાય છે. એટલે એનો મતલબ એમ છે કે અમુક રાશન પાણીને જે આવતું હોય બકાલું ને આ, તો એ આપણે ટ્રેક્ટરની અંદર એમાં રાખવામાં આવે છે ને પછી ઉપર ચડાવવામાં આવતું હશે. તો આ એક હતું એક જાણવા જેવી વાત. અને હા છે આપણો તો ઓલી બહુ ડેન્જર જગ્યા છે, અત્યારે આપણે નથી જતા. જોવું અત્યારે લોકો ત્યાં છે, એ ગ્રુપમાં તમે જઈ શકો છો તે જગ્યાએ. તો હવે આપણે નીચે ઉતરવાની તૈયારી કરી છે, નીચે ઉતરી રહ્યા છે. તો અહીંયાથી ગિરનારને દેખાઈ રહ્યો છે. આ જે પર્વત છે એ આખો ગિરનાર પર્વત છે. આવે છે ભાઈ, અને આપણે અહીંયાથી નીચે ઉતરી રહ્યા છે અને પવન પણ આવી રહ્યો છે, હલે છે આખું. આ છે એક પથ્થર છે જે હાથીના આકાર જેવો આ પથ્થર લાગે છે. તમને આ જોતા તમને એવું લાગે છે કે એક હાથી હોય. તો જો કેટલી આ કુદરતની કરામત છે. તો જો તો હવે નીચે ઉતરીએ છીએ ને, અને જે જગ્યાએ લોકેશન સારા આવશે એ જગ્યા બતાડતો રહીશ. શું નામ છે?
કેનું?
ક્યાંથી આવો છો?
અહીંના જ છે, જુનાગઢ.
જુનાગઢના જ છો? તો કેવું લાગ્યું અત્યાર સુધી?
મસ્ત.
કવિરાજના ફ્રેન્ડ છે, હા જઈ રહ્યા છે. જય ગિરનારી. ગિરનારી. ઉતરતા હતા અને રસ્તામાં યુવાન મિત્રો મળ્યા છે. આ જોઈએ હવે કોણ છે, પૂછીએ. તો કેવું લાગ્યું અમારું જુનાગઢ?
મજા આવી ગઈ, અલગ જ આનંદ છે અહીંયા તો.
તો
ને એમાં આ પાછળ નજારો એટલે આ હા જોઈને કંઈક આનંદ આનંદ થઈ ગયા અમે તો. બહુ ખુશ થઈ ગયા.
શું નામ તમારું?
અમારું નામ, અમે ઉનાથી આવીએ છીએ બધા, 18-19 જણા છે.
હા.
અને આજે જ આવ્યા છે અને આજે અમે દાતાનો ડુંગરો ચડવાના છે અને બહુ મજા આવશે ડુંગરો ચડવાની.
ઓકે. હા, બરાબર જ થઈ ગયા છે આ મિત્રો. તો ખૂબ મજા આવી આની સાથે વાત કરીને થોડી ઘણી. અને તમને કેવું લાગ્યું?
નહીં, તમને મળીને અમને બી જરેક સારું લાગ્યું.
હમ હમ.
આ બી યુટ્યુબર છે, આમને બી સપોર્ટ આપજો મિત્રો.
હમ હમ.
અને બસ અમે અત્યારે દાતારની મજા લઈએ છીએ. તમે પણ આવો, તમે પ્લાન કરતા રહેતા નહીં, ફરવામાં નીકળી જવાનું. દાતાર છે, ગિરનાર છે, અને અહીંનું વાતાવરણ એટલે એકદમ ઠંડુ ને બહુ રોમાન્ટિક, કાંઈ ઘટે નહીં, બહુ સુકૂન.
હમ. એકદમ ઠંડુ. હમ હમ.
મતલબમાં વર્ષમાં એક વખત ચોમાસામાં આવવું જરૂરી જ છે, તમને બહુ મજા આવશે.
હમ હમ હમ.
બસ બાકી તો જો બધા બેઠા છે, થોડોક આરામ કરે છે, પોરો ખાય છે, પછી પાછા નીકળી જવાનું દાતાર.
બેઠા છે. હમ. ચાલો, જય ગિરનારી,
જય ગિરનારી, જય દાતાર.
જય દાતાર. એ મિત્રો સાથે વાતચીત કરીને અને હવે આપણે હવે આગળ વધી રહ્યા છે. આપણે હવે લગભગ થોડું ઘણું જ બાકી છે ઉતરવાનું. તો આપણે હવે 4:30, 5, 4:45 જેવું ટાઈમ થઈ જશે અને પછી ત્યાંથી બીજી જગ્યાએ જવાનું છે. એટલા માટે આપણે થોડીક હવે ઝડપ રાખીએ છીએ. તો મારું આપણને બાય બાય તાતા કરે છે.
Thank you, thank you, thank you. એ મળીએ. ખાલી 50 દાદરા છે અને આપણી આ જર્ની છે ને અહીંયા પૂરી થાય છે દાતારની. એટલે આપણું 3 વખત દાતાર થઈ ગયું, 3 વખત ગિરનાર થઈ ગયું, 2 વખત અંબાજી થઈ ગયું, એક વખત પરિક્રમા થઈ ગઈ અને એક વખત રોપવેથી અંબાજી થઈ ગયું. એટલે આપણું લેવલ બધું સરખું થઈ ગયું. તો અહીંયા આવવા પાછળનું કારણ જ હતું કે આજે વિઝિટ કરવાનું હતું દાતારને, તો વિઝિટ થઈ ગયું છે. અને જસ્ટ 50 દાદરા ઉતરી અને આ બ્લોગને પૂરો કરીએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે મંજિલ સામે અને હવે આપણે આ વ્લોગને એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.